હાલ્યો કે ત્યાં હાલ્યો હોય ને ઘણો હાલ્યો છે.
ગુડુ રીના બરફ બરફમાં મોટું નાખે છે. હું બરફનું પાણી ઠંડુ. અને માં શું કરે છે? માં માં માંડવી ફોલે છે. માંડવી, હા, એ તેથી અત્યારે લઈ આવ્યા હતા ને પપ્પા, તો મેં કે ઓળા હારું રાખીને બીજી બધી હુકવવા રાખી, તો આ પડી રહી પડી રહ્યા, છોકરા બીમાર પડ્યા.
આ બધું પડે પલ્લી જા.
એમ પટો હજી નથી મજા તને કે સારું છે બેટા.
ના સારું છે.
આજે બીજો કાર્યક્રમ રીનાને ચાલુ થયો છે. રીનાએ આજ બીજી સાડી લીધી છે, પીળી ને લાલ સાડી.
મમ્મી પણ
આમાં રીનાને હાડીયું પહેરવું ગમે છે. હવે રીના અમને ત્રણ ચારથી રોકાવાની છે, રજા છે, તો એ કંઈક નોરતામાં આ રીતનું હું પહેરીને બધી હાડીયું લઈ જાઉં. એ બ્લુ કલર મસ્ત રીના એમાં પડે છે, પણ
રેડ જ હોય એમ.
રેડ હોય પણ બ્લુ કલરનું ટી શર્ટ છે ને તો મસ્ત લાગે છે એમાં. આખી હાડીને સણિયો બનાવી નાખ્યો છે રીનાએ. હા, હાડીઓના ઢગલા કર્યા છે. ઘરનું અડધું કામ તો થયું અને વાગ્યા છે દસ ને રીનાનો કાર્યક્રમ તૈયાર થવાનો થઈ ગયો ચાલુ.
એ અગિયાર થયા, અગિયાર છે.
હા, હે દસ વાગ્યા અને અમારું વાંદાન બધું બાકી છે. માં અહીંયા બેઠા છે ને જો ચિંટુ અમારો હાજો થઈ ગયો છે.
હવે તો
માને માને હોતે મજા નહોતી, મારી ખબર પૂછવા આવ્યો, માને સારું થઈ ગયું છે.
એ નિરા થઈ ગયા.
હા, જો રીના એક હાડી તો ઓઢી લીધી, આ બીજી હાડી એની માથે એમ કેમ ઠીક પણ ત્યાંથી ન હોય રીના.
બે અહીંયા કરું ને.
રીના અત્યારે અમારે પોતા મારે છે. વાગ્યા કેટલા? અગિયાર વાગ્યા. બધું કામ કર્યું અને મેં દહીણા કર્યા અને દહીણા દળાય છે અમારે. હવે રસોઈનું કામ કરશું. રસોડાનું કામ તો રીનાએ બધું પતાવી દીધું. ઘંટીમાં દહીણું દળે છે ને આ ભાઈ નાની હારું દવા લેવા જાય છે. અને ગલુને તો એક સોફો હોપી દીધો છે એવું છે. તો રીના હવે આ બધું આ કબાટ ખોલીને બેઠી છે. હવે જેટલા છે ને કપડાં બધા નવા હવે આ બધા કાઢ્યા છે. હવે રીનાને
ચોલી મારી બોલ.
સોલી એની એક મુકાઈ ગઈ છે, નાનીને ઘેરે આવી છે ને કાં તો ત્યાં હોસ્ટેલે તો જોઈને આવી છે પણ ત્યાં નથી.
क्या आप लोगों की बातें खत्म हो गई?
તો અહીંયા મારા કબાટ બધા વીખી નાખ્યા છે અને એક એક હાડી બધી પહેરી લીધી એણે.
तो फिर अब आप सब तामा हकाने को चुनिए।
મશગુલ થઈ ગયા છે ટીવીમાં.
जिस कताना से।
રીનાબેનમાં પપ્પા આટું પૂડા બનાવે છે. પૂડા કેના એમ શું કે?
ઘઉંના લોટના ઓલા આવતા હોય ને તાર પપ્પાને બહુ ભાવે છે, તો તાર પપ્પા કે મારી પાસે સમય નથી ખાવાનો.
હા હા. કેમ ભાઈ પપ્પા સમય નથી? અત્યારે છ વાગે કેમ તૈયાર થઈને જાવ છો? ક્યાં જાવ છો?
અત્યારે ભરાઈ વાળા આવી ગયા છે.
છ વાગે અત્યારે હે ને?
હા, અહીંયા ગલીમાં હાકલ છે ને એટલે અત્યારે સાંજે ભરવો પડે. માર્કેટમાં તો અંદાજે એક જ ગાડી હોય.
કડિયાવાડમાં આયા જ કા?
હા હા, પાછળ ભરવાનો એટલે રાત પાછી ભરવો પડે, નકર તો ન મેળા.
હા
કાલે જ ભરવો હતો પણ કાલે વરસાદ હતો.
હા,
આજે એટલે વહેલા ચાલુ કરી દે ને તો વરસાદ પાણી વહેલા ભરાઈ જાય.
અચ્છા અચ્છા. હા, એમ આ એક ગલીમાં.
એટલે મારું કાંઈ નક્કી નથી વહેલા મોડું આવવું બરાબર.
હમ.
જમવા નહીં આવું?
હે
ખાવાનું નથી, જમવા નહીં આવું?
એ હવે જમવાનું તો જોયું જાય, પેલા સ્લેબ શાંતિથી ભરાઈ જાય ને પછી ઉપાધિ નહીં. સાઈડ ઉપર આવી ગયા રેતી કાકણ બધું આવી ગયું છે. આ માણસો ક્યાં છે જોઈ લે. લીપ બીપ તો ગોઠવાઈ ગઈ છે, હવે ચાલુ કરવાની રાહ છે.
કે અંધારામાં કેમેરાની ખબર પડે.
ના ના, હવે આ હમણાં તંદુ ટેકા બેકા ચેક કરી લે પછી ચાલુ કરીએ. આ ભાઈ અમારો કારીગર છે,
હમ.
આ ભાઈ લીપ વાળા, ઓલા ભાઈ કંટ્રાક્ટરી માવો બનાવે અને અમારો દીકરો છે
હું લીપ વાળો હું. હારા હારા ને ઉપર ચડાવ.
હા, હું વાયર મારું છું.
મિલન. હાલો ભાઈ, ટેકા બેકા હરખા કરી લ્યો. હાલો ભાઈ ચાલુ કરીએ. અને આ ભાઈ મોટા ચાલુ બંધ કરવા વાળા, શું નામ છે ભાઈ? હે ભાવેશ. બધા ટેકા હો, બધા જો રીતે બધા હરખા વ્યવસ્થિત ચેક કરી લઈએ. બે મારે ઓલા ઓમ કે ને વાયર ઘટશે
પછી પછી આમથી ભર્યા.
ભાઈ, એ પાતળા ટેકામાં તો પૂગી જાય.
ભરતભાઈ આ ક્યાં? જતીનભાઈ, જતીનભાઈ ક્યાં?
જતીનભાઈ ઉપર રહી છે, શું કામ છે તારે? ઉપર જ છે.
જતીનભાઈ.
સ્ટેપ ચાલુ થઈ ગયો ભરવાનું. હવે ખોટી બાની સીડી તો ભરાઈ ગઈ, ઉતરી હતી તો ખોટી બાની સીડી ભરાઈ ગઈ, એટલે હવે ઉપાધિ કંઈ નથી. બોલ વિશુ, હું આવ્યો? હે
કામ
ઠેક, હા વાંધો નહીં. ના ના ભાઈ, નિરાયતે નિરાય, હજી વાર છે. ચૂકું શું કરે છે? હે હા હા વાંધો નહીં. તો ફાસે જ હોય ને, આ ઓલું એક જોખમની સીડી ભરાઈ ગઈ ને એટલે હવે તો ફાસે જ છે. હા,
હું આવ્યો એટલે પેલા અમે લિફ્ટ
ચાનો હોલ પડ્યો રાતના દસ વાગે.
અહીં લગી લઈ
હું ભાઈ? હા
જલસા જલસા, વરસાદ પાણી કઈ છે નહીં, ભરીએ.
હા તો વાંધો નહીં.
કાલે હતું લગન.
એવો મેં આપણા આજનું મુહૂર્ત જ હતું ભાઈ. આપણે ઉતાવળ ગમે એટલી, હા ગમે એટલી ઉતાવળ કરજો, આજે કેવું શાંતિથી ભરાઈ ગયું.
શનિવાર છે ને, શનિવાર. ભાઈ એટલીમાં હે ને ભાઈ પંદર થેલી થાય.
હે
શેમાં
તો તો ગજની પંદર ઠેલી થાય તો સીમા રેતી ઘટે હો ભાઈ.
વધીને પચીસ થેલી થાય આમાં વધીને.
વધી હા તો થઈ રે.
એટલે અહીંયા કોની ચા છે? લઈ લ્યો.
કેટલા વાગ્યા? પોણા હવા બાર, હવા બાર થયા છે.
સાડા બાર.
અને રીનાબેન હવા બાર વાગે ખાય છે સફરજન. હવે પથારીયું કરવી છે અને એના પપ્પાને અત્યારે સ્લેબ ભરાઈ ગયો છે, તો આવી સીધા નાહી ધોઈ અને હવે જાય છે હિસાબ કરવા અને ગાંઠિયાનો પ્રોગ્રામ છે.
ગાંઠિયાનો પ્રોગ્રામ છે અને માણસો અંદાજનો હિસાબ એ કરવાનો છે.
હા હા, તો વીસુ હોતે ભેગો જાય છે. અને ગલ્લો મારો હોઈ ગયો છે, થોડીક તબિયત બરોબર તો સારું.
હાલો હાલો લાવ.
હાલો, બે પપ્પા દીકરા જાય છે
ચાવી લીધી.
ચાલ માર પાસે
ગાડીએ. રીના પથારીયું કરે તો અમે હોઈ જાય, તમે જઈ આવો ત્યારે.
મોબાઈલ અહીંયા પડ્યો છે, ચાર્જ
અમે લેતા આવ્યા છે ગાંઠિયા અને ચિપ્સ. તો મમ્મા શું કરો છો તમે બે?
સવાર જવું છે તો ઠેલો પેક કરે છે અત્યારે અને પછી જવું છે.
પથારી કરી નાખી છે અને હવે ચુગુને ઉઠાડું તો રાખ દઈશ એના હાટું.
ના, એ નથી ઉઠાડવું.
તમે શું કરો છો? પાણી ગરમ કરો છો?
હું ગરમ પાણી, મને પગ દુખે છે તો પગ ધોવા છે ગરમ પાણી.
હમ હો હાલો.
લાઈટ ના ભાઈ ઠરી જાય કઈ ખાવાનું.
હા હા એ હાલો મમ, રીનાબેન, નાની ગુલ્લુ તો હોતો છે.
અત્યારે વાગ્યા સાડા બાર અને એના પપ્પા ગાંઠિયા લઈ આવ્યા છે.
મોય મોય
કામ પૂરું થઈ ગયું તો અત્યારે ગાંઠિયા લઈ આવ્યા છે. તો રીના ગાંઠિયાની વાટ જોઈને જ બેઠી હતી, રીનાને પગલે. અને કરણ મારો સૂઈ ગયો છે, મા હોતે સૂઈ ગયા છે. અને હું તો બધાની સેવા, ના હું બધાની સેવા કરવામાં છું.
તમે હાલો.
મમ્મીનો ઉપવાસ છે આજે, બાર વાગી ગયા.
હું ક્યાં મા માને માં નહીં ખાય કાંઈ.
એક વાગ્યો ને મમ્મીનો ઉપવાસ ચાલુ થઈ ગયો.
હા
નવ દિવસ.
હા, તો ખાવ તમે, હું તમ તાર પાસે બેહી ચિપ્સ ને ગાંઠિયા. મને તો મજા નથી લાગતી.
નજર નહીં નાખવાની. નહીં નહીં નહીં, બાહે નહીં, નજર નહીં નાખવાની.
રવિવારે.
હા.